હેલો ફ્રેન્ડ્સ, શિક્ષણ વિભાગ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે Gyanshakti residential school, Gyanshakti tribal residential school, Rakshashakti school અને મોડેલ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટેની કોમન પ્રવેશ પરીક્ષા સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ એકથી પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર તેમજ ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આ તમામ યોજનાની શાળાઓમાં જૂન બે હજાર પચીસમાં ધોરણ છમાં કોમન પ્રવેશ પરીક્ષાના મેરિટના આધારે પ્રવેશ તથા મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ ધોરણ છથી બારના અભ્યાસ માટે કોમન પ્રવેશ પરીક્ષાના મેરિટના આધારે આપવામાં આવશે. તો આની વિગતવાર માહિતી આપણે જોઈએ. સેટ પરીક્ષાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. આગામી બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ આ પરીક્ષા યોજાનાર છે. આ પરીક્ષાનું વિગતવાર જાહેરનામું બોર્ડની website W W dot S E B exam dot O R G પર પ્રસિદ્ધ કરવામાં આવશે, એટલે વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો અવારનવાર આ સાઇટની મુલાકાત લેતા રહેશો. આ પરીક્ષાની તૈયારી માટે શૈક્ષણિક વિડીયોનું પ્રસારણ કરવામાં આવશે, જેમાં Vande Gujarat channel number five અને YouTube channel live Gujarat e class એના પર તમે આ શૈક્ષણિક વિડીયોનું પ્રસારણ જોઈ શકશો અને વિદ્યાર્થી મિત્રો આની તૈયારી કરી શકશો. હવે સેટ પરીક્ષાની પૂર્વ તૈયારીથી વિદ્યાર્થીઓને કયા કયા ફાયદા થવાના છે એના વિશે માહિતી મેળવી લઈએ. તો આ પરીક્ષામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને Gyanshakti residential school, Gyanshakti tribal residential school, Rakshashakti school અને મોડેલ સ્કૂલમાં પ્રવેશ મળવાનો છે, જેમાં ધોરણ છથી બારના અભ્યાસ એ કરી શકશે. તેમજ મુખ્યમંત્રી જ્ઞાન મેરિટ સ્કોલરશીપ અંતર્ગત ત્રીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓને ધોરણ છથી બાર સુધીના અભ્યાસ માટે સ્કોલરશીપનો લાભ મળવાનો છે. તદુપરાંત બાળકોની શૈક્ષણિક પ્રગતિ થશે અને વિષયવાઇઝ લર્નિંગ આઉટકમ પ્રાપ્ત કરશે, તેમજ સ્પર્ધાત્મક પરીક્ષા માટેનો મહાવરો થશે. તેમજ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં બોર્ડની પરીક્ષા પણ આત્મવિશ્વાસથી આપી શકશે અને હાયર ઓર્ડર થિંકિંગ પ્રકારના પ્રશ્નો વિદ્યાર્થીઓની તાર્કિક ક્ષમતામાં વધારો કરશે. હવે આ પરીક્ષાનું માળખું એટલે કે એના કયા વિષયો છે અને એમાં દરેક વિષયનો કેટલો ગુણભાર છે તેના વિશેની માહિતી મેળવીએ. તો એમાં વિષયો આપેલા છે, પાંચ વિષયો છે: તાર્કિક ક્ષમતા કસોટી, ગણિત સજ્જતા, પર્યાવરણ, ગુજરાતી અને અંગ્રેજી હિન્દી. દરેકના કેટલા પ્રશ્નો પૂછાશે એના વિશેની વિગતવાર માહિતી આપી છે અને એના ગુણ કેટલા હશે એની પણ વિગતવાર માહિતી આપેલી છે. એકસો વીસ પ્રશ્નો હશે અને એકસો વીસ એનો ગુણભાર હશે. તો આ રીતે પરીક્ષાનું માળખું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ પરીક્ષા માટે best of luck. Thank you.